ખાનગી પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ એકમાં આરટીઈ હેઠળ પચીસ ટકા મુજબ પ્રવેશ માટે અરજી કરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, જેમાં રાજ્યની કુલ ત્રેતાળીસ હજાર આઠસો બેઠક માટે બે પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીઓએ અરજી કરી છે. હાલમાં ચાલી રહેલી અરજી કે ફોર્મ ચકાસણી કાર્યવાહી અંતર્ગત એક પોઈન્ટ છાસઠ લાખ વિદ્યાર્થીએ ફોર્મ ભર્યા છે. આગામી બેથી ત્રણ દિવસમાં ફોર્મ માન્ય રાખવાની કાર્યવાહી અંતર્ગત હજી વધુ ફોર્મ કે અરજીને માન્ય રખાશે. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત સહિત રાજ્યમાં આવેલી આશરે નવ હજાર જેટલી ખાનગી સ્કૂલોમાં આરટીઈ હેઠળ ધોરણ એકની પ્રવેશ કાર્યવાહી અંતર્ગત અગિયાર માર્ચથી છવ્વીસ માર્ચ દરમિયાન ફોર્મ ભરવાની કાર્યવાહી રખાઈ હતી. અનાથ, સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક, બાળગૃહના બાળકો, બાળ મજૂર, સ્થળાંતરિત મજૂરના બાળકો, મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો, શારીરિક રીતે વિકલાંગતા ધરાવતા બાળકો, શહીદ થયેલા લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ દળના જવાનના બાળકો, સંતાનોમાં એકમાત્ર દીકરી હોય તેવી દીકરી, સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને અન્ય પછાત વર્ગના બાળકો, જેમાં રાજ્યની કુલ ત્રેતાળીસ હજાર આઠસો બેઠક માટે બે પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીઓએ અરજી કરી છે. હાલમાં ચાલી રહેલી અરજી કે ફોર્મ ચકાસણી કાર્યવાહી અંતર્ગત એક પોઈન્ટ છાસઠ લાખ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે.